હેલો યુટ્યુબ ફેમિલી, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને બાપા સીતારામ ને જય મા મોંગલ. તો જુઓ, ફાઇનલી આપણે સવાર સવારના વાગીએ છે 10 ને વ્લોગ શરૂ કરી દીધો છે. તો કેમ કે આજે આપણે થઈ ગયું છે થોડુંક મોડું અને આ થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે આપણે ક્યાં જવાના છીએ. તો આજે આપણે જવાના છીએ પહેલાં Promotionમાં. તો પહેલું Promotion છે અને એ પાછું Choli nu promotion karva જઈએ છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજે, મોડું નીકળીને હાલો આપણે હવે નીકળીએ. તો જુઓ, ફાઇનલી પૂગી જશે આપણે Promotion કરવાની દુકાને. તો કેમ કે નાની એવી દુકાન છે, બહુ મોટી દુકાન તો છે નહીં, કાંઈ કાંઈ મોલ જેવું કાંઈ છે નહીં, પણ તો નાની એવી દુકાન છે. તો જુઓ, આપણે આવી ગયા છીએ દુકાને. કેમ
Promotion માટે? હા, તો Choli nu promotion છે આજે. તો જો તમને બતાવી કેવી કેવી ટાઈપની ચોલી છે અને કેવી કેવી ડિઝાઇન છે અને એનો શું ભાવ છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. એક એક ચોલી તમને બતાવીશું અને એનો ભાવ પણ કહેશું. ભાડે માટે Promotion છે, તો વિડીયોમાં બના રહેજો. તો જો આપણે આવી ગયા છીએ અહીંયા Choli nu promotion માટે. તો જો અહીંયા આવી રીતની ચોલી છે બધી ને ચોલી ભાડે મળશે અને વેચાતી જોતી હોય તોય પણ મળશે. તો આજે તમને બતાવી કેવી ટાઈપની ચોલી છે અને કેવી ડિઝાઇન છે અને એનો ભાવ પણ શું છે. તો જો આવી રીતની ચોલી છે અહીંયા. તો જો આવી રીતની ચોલી છે ને એનો શું કહેવાય, આ છે એનું બ્લાઉઝ ને આ છે દુપટ્ટો. તો ત્રણેય વસ્તુ આવશે. તો આવી રીતની છે તૈયાર થઈ ગયેલી. તો એના આના આ ડિઝાઇન છે ને એના 6 કલર છે. જો આવી રીતના 6 6 કલર. તો આ એક કલર, બે કલર, 3 ને 4 ને 5 ને 6 કલર છે.
હાલ કે
તો આવી રીતની ડિઝાઇન છે. તો આનું ભાડું છે ને 400 રૂપિયા છે. તો એને છે ને 6 ડિઝાઇન છે, આપણે બતાવી જ છે. હવે છે ને આપણે બીજી ડિઝાઇનની ચોલી બતાવી, એનો ભાવ થોડોક ઓછો છે. તો આ જો છે આપણે બીજી ડિઝાઇન. તો જો આવી રીતની છે કે ચોલી, આ જો આવી ડિઝાઇન છે. પછી એમાં છે ને આ ડિઝાઇન છે. જો તો આ ડિઝાઇન છે. પછી તો જો આવી ડિઝાઇન છે. પછી જો આવી કંઈક છે ડિઝાઇન, બધી મસ્ત મસ્ત આવશે. તો જો એક આવી ડિઝાઇન છે, એને શું કહેવાય, બ્લાઉઝ એનું મેચિંગ આવશે ને એનો દુપટ્ટો પણ મેચિંગ આવશે. બધાને અલગ અલગ છે દુપટ્ટા અને બ્લાઉઝ. તો વિડીયો બહુ મોટો થઈ જાય એટલે આપણે બધું વ્યવસ્થિત નથી બતાવ્યું, ડિઝાઇન બતાવશું. તો જો આવી ડિઝાઇન છે. પછી આવી ડિઝાઇન છે. જો આવી એક ડિઝાઇન છે. પછી એક આવી ડિઝાઇન છે. આ ડિઝાઇન બે ચોલી છે. આ ડિઝાઇન છે ને એની હજી 4-5 ચોલી પડી છે. તો આવી ડિઝાઇન બધી છે અલગ અલગ ને એના દુપટ્ટા અલગ છે ને એને બ્લાઉઝ એનું મેચિંગ મેચિંગ આવશે એ રીતની છે. તો આ ચોલી છે ને આપણે 300 રૂપિયાની છે, ભાડે મળશે. તો આનો ભાવ છે 300 રૂપિયા ભાડે દેવાની. તો હવે આપણે બીજું ડિઝાઇન બતાવીએ. તો જો આ પછીની ડિઝાઇન આપણે આ નવી છે. તો જો આવી રીતનો ડિઝાઇન છે કે આપણે આ નવી ડિઝાઇન છે ને એ બધી કેટલી છે હું તમને બતાવું હમણાં.
તો જો આ એક છે ને આ બીજી ડિઝાઇન છે. તો આ બધી આપણે છે ને નવી છે. તો જો આવી રીતની ડિઝાઇન છે. આમાં એના મેચિંગ દુપટ્ટો અને બ્લાઉઝ ને એવું બધું છે એનું. એ પછીની એક ડિઝાઇન જો આપણે આવી છે વ્હાઈટ કલરની. તો જો આવી છે ડિઝાઇન નવી, આ એ નવી જ છે. પછી પછીની એક જો આવી ડિઝાઇન છે. તો જો આવી ડિઝાઇન છે બધી. પછીની એક આપણે આ નવી છે. તો જો આ ડિઝાઇન પણ આપણે છે, આ નવી નીકળેલી છે. આ ડિઝાઇનની ચોલી છે, એનો મેચિંગ દુપટ્ટો અને એનું બ્લાઉઝ છે. તો આપણે નવી છે ડિઝાઇન. તો આવી છે ને આપણે 5 એટલી ઓનલાઈન કરાવેલી છે, તો ટૂંક સમયમાં પણ આવી જાય. તો આવી રીતની ડિઝાઇન છે. અત્યારે આ બહુ હાલે એટલે આને મંગાવેલી છે ઓનલાઈન. તો જો આપણે આ ચોલી છે એનો દુપટ્ટો, આ છે એનો આપણે દુપટ્ટો ને આવી રીતનું એનું બ્લાઉઝ છે. આ બધાનું અલગ અલગ બ્લાઉઝ ને અલગ અલગ દુપટ્ટો ને એવું બધું છે એનું. પછી એમાં પછી એક આ નવી છે આવડી આ, એક આ ડિઝાઇન છે મારા આગળ, હેવી છે બહુ, વજનવાળી બહુ છે આ. તો જો આવી રીતના છે આ બધી નવી ડિઝાઇન. આ બધી છે નવી ડિઝાઇનની ને આનો ભાવ છે ને ભાડે 500 રૂપિયા છે. તો એ પછીની ડિઝાઇન આપણે હા હવે બે નેટની આવી જાય, શું કહેવાય, જાળીવાળી ને ફૂલતું કાપડવાળી. તો એની આપણે બતાવી તમને. તો જો એની છે ને આવી રીતની કંઈક છે. જો આવી ડિઝાઇન, જો આવી રીતની છે બધી. તો આમાં છે ને ત્રણ કલર છે, ત્રણ કલર છે અને ડિઝાઇન એ ઘણી છે. તો તમને બતાવું. જો આવી રીતની આ એક ડિઝાઇન, પછી આપણે એ પછીની જો આ છે બીજી ડિઝાઇન. તો પછીની આવી ડિઝાઇન છે. જુઓ કે મસ્ત છે ડિઝાઇન, આ નેટની છે બધી. એ પછીની એક આ ડિઝાઇન છે. એક આ ડિઝાઇન છે. આમાં છે ને એનો મેચિંગનો જો દુપટ્ટો આવી રીતનો હશે ને એનો બ્લાઉઝ છે ને આપણે આવું છે. આ નેટની જેટલી ચોલી છે ને એના દુપટ્ટા બધા આવા નેટના છે ને બ્લાઉઝ બધા છે ને મેચિંગો મેચિંગ એના આવી રીતના છે, કલર કલરના. કેમ કે આમાં છે ને ગુલાબી ભલે તો આનું ગુલાબી બ્લાઉઝ આવું થશે ને આમાં જો આ પીળું ભલે તો આ પીળું છે. એવી રીતના મારે આવા 6 કલર છે, હું તમને બતાવું. જો એક આવી રીતનું છે, આમાંય પણ સેમ આને બ્લાઉઝ છે ને એવું ધાની નીચે છે. જો આવી રીતની ડિઝાઇન છે. પછી આપણે હજી એક છે, તો એમાં જોઈએ કે આવી ડિઝાઇન પણ છે. જો આવી રીતની કંઈક ડિઝાઇન બનાવેલી છે. તો જો આવી રીતનું છે. આનું બ્લાઉઝ છે પણ શું કહેવાય, કેવો કલર છે, જો આવું છે એનું બ્લાઉઝ, જો આવું છે. ને એનો દુપટ્ટો છે ને આવો છે, આ એનો દુપટ્ટો છે. તો આવી રીતનું કંઈક છે. આવું છે ને અમારે ઘણા કલર છે, મતલબમાં ઘણા છે. જો આ બધી એની ભરેલી છે, અલગ અલગ ડિઝાઇનની ને એવું બધું છે. તો આનો ભાવ છે ને આપણે 300 રૂપિયા છે. ને જે આ ચોલી છે ને એનો આપણે ભાવ થોડોક એનાથી ઓછો છે, કેમ કે આ નેટવાળી જ છે. તો આ નેટવાળી જ છે, જો આ બધી નેટવાળી છે. હજી આમાં શું કહેવાય, ઘણી છે ડિઝાઇનની, ઘણી કલર છે ને ડિઝાઇન છે હજી બધી. તો નેટની પણ અમારી પાસે 10-15 મળી રહે. તો આવી રીતની બધી છે. જો આનું પણ લાંબી બાઈનું બ્લાઉઝ આવશે ને દુપટ્ટો પણ નેટનો જ આવશે. તો જો આવી રીતની ડિઝાઇન છે ને આવા કલર ને સોલી ને ઘણી બધી ડિઝાઇન છે અને કલર એ આના છે. તો જો આમાં બધા ગોઠવેલા છે. પછી જો આવી રીતની નેટની તો ઘણી છે બધી, નેટની સોલી ઘણી બધી છે. તો હજી એક હવે આનાથી સસ્તા ભાવની સોલી બતાવું. તો જો આપણે છે ને આવી રીતની એક સોલી પણ છે. તો આ નેટ જ છે, પણ શું કહેવાય, જો આવી રીતનું બધું કામ કરેલું છે આમાં જો ને. આને લાંબી બાઈનું બ્લાઉઝ હશે ને આને નેટનો દુપટ્ટો જ આવશે આ ચોલીમાંથી. પણ આનો ભાવ છે ને આપણે ખાલી 200 રૂપિયા છે ભાડા માટે, 200 રૂપિયામાં થઈ જશે. તો આમાં છે ને ત્રણ કલર છે, એક જો આ કલર છે, એક આ કલર છે, ત્રણ ચાર કલર છે આમાંય તે. તો જો આવી રીતની છે, અલગ અલગ ડિઝાઇન તો અલગ જ હશે, કલર ઘણા છે. જો આવા આવી રીતની છે કે જો આ છે આવી ડિઝાઇન. તો આમાંયથી છે ને ત્રણ ચાર કલર છે, આમાંયથી આપણે ત્રણ ચાર કલર છે. તો આ 200 રૂપિયા મળી જાય. ને હજી આમાં ઘણી છે બધી અલગ અલગ ડિઝાઇનની ને એવું બધું છે આમાં. તો આપણે છે ને અહીંયા 70-80 એટલી સોલી છે. તો હજી અડધી તો આપણે પડી છે ને અડધી બતાવી છે. તો આ રીતની બધી સોલી છે. તો અહીંયા અમે બધી ભાડે સોલી આપીએ છીએ અને એનો ભાવ પણ તમને કીધો જ છે. એ રીતનું આપણે સોલીનું Promotion હતું, તો આપણે જો Promotion કરી નાખ્યું છે. તો તમને ખાસ કરીને આ Promotion કેવું લાગ્યું અને છે ને અમારી સોલી Promotion હતું તો એ બધા શેર કરજો. સોલીનું Promotion કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટ કરજો. સોલી બધી જોઈ જ છે, તો એના બધા દુપટ્ટા છે. અને આપણે એમ લાગે કે આ ડિઝાઇનનો નથી ગમતો અને ઓલી ડિઝાઇનનો ગમે તો એ માટે પણ મળી રહે અલગથી લેવો હોય તો. કેમ કે આપણને કોકને બાંધણીનો ગમતો હોય, કોકને પછી આવી કડક ગમતો હોય ને કોકને પણ નીટનો ગમતો હોય. તો એમાં છે ને મેચિંગ સાથે ને અલગ અલગ મળી રહેશે. તો જો આવી રીતના દુપટ્ટા છે એમાં, જો આવા અલગ અલગ બાંધણીના છે, આપણે નેટના છે ને આવા અલગ કાપડના પણ છે. આ એ બાંધણીના જ કહેવાય ને આ પણ નેટના છે. આ મેચિંગ તો છે ને આપણને અલગથી મળી રહેશે. તો જો આવી રીતના ડિઝાઇનના છે, જો આવા અલગ અલગ ડિઝાઇનના છે, આપણે મેચિંગ થતા હોય એ નાખી દેવાના, કેમ કે અલગથી મળી રહેશે. જો આવી રીતની ડિઝાઇન છે બધી આમાં.
તો અલગ અલગ ડિઝાઇનના બધા મળી રહેશે. તો બધી સોલી હારે તો આપણે મેચિંગ દુપટ્ટા છે જ તે. આ તો છે ને એક્સ્ટ્રા છે, કેમ કે અલગથી લેવા હોય ને એના માટે. બધી સોલી હારે બ્લાઉઝ છે જ તે. અને બધી હારે આપણે શું કહેવાય અલગ અલગ ડિઝાઇનના અને નવી પેટર્નના બ્લાઉઝ જોવા મળશે. કેમ કે જો આપણે આ પેટર્ન જોઈ લીધી તો આપણે આ બીજી પેટર્ન જોઈ લઈએ. જો આવી રીતના પેટર્ન છે બ્લાઉઝમાં આપેલી, તો આ રીતની બધી છે. તો જો અલગ અલગ ડિઝાઇનના બધા બ્લાઉઝ મળી રહેશે, કે કેમ કે નવી નવી ડિઝાઇનના સીવડાવેલા છે આપણે. તો જો આવી રીતના બધા મળી રહેશે અલગ અલગ ડિઝાઇનના. ને બધા ખાસ કરીને છે ને આપણે ડિઝાઇનવાળા જ છે બ્લાઉઝ સીવડાવેલા. તો બધા લાંબી બાઈના મળશે અને આ બધા નવી ડિઝાઇનના સીવડાવેલા છે. તો ખાસ કરીને જો આવી રીતના બધા અલગ અલગ અમે બધા સીવડાવેલા છે નવી નવી ડિઝાઇનના બધા બ્લાઉઝ. તો બ્લાઉઝ તો છે ને બધા સાદા એક બ્લાઉઝ આવશે ને બધા છે ને નવી નવી ડિઝાઇનના જ છે બ્લાઉઝ. એટલે વેચાતી જોતી હશે ને તોય મળી રહેશે.
બરાબર.
અને એક આપણે આ ડિઝાઇન છે જો, કેમ કે ખાસ કરીને બધાને આપણે છે ને અહીંયા ચેનવાળા આ છે ને આપણે અહીંયા ચેન મૂકેલી હોય એનાથી ફિટિંગ પણ થાય ને આવી રીતના ગળા ટાઈપના બ્લાઉઝ જો આપણે આમ છે ને શું કહેવાય હાવ પહેર્યું ને તો હાવ ગળે આવી જાય, કશું પહેર્યું ન હોય ને તો વાંધો ન આવે. આવી ટાઈપના પણ બ્લાઉઝ બધા મળી રહેશે. અહીંયા અલગ અલગ ડિઝાઇન, બધી નવી નવી ડિઝાઇન છે. તો આવી રીતના બ્લાઉઝ પણ છે અહીંયા. આ તો સોલી જો આપણે ભાડે પણ મળશે અને વેચાતી જોતી હોય તોય પણ મળી રહેશે. તો પ્લીઝ બધા કમેન્ટ કરજો કોને સોલી મસ્ત લાગી અને કઈ સોલી તમને પસંદ આવી. શેર પણ કરજો અમારી સોલીનો વિડીયો. તો તમને ખાસ કરીને વિનંતી છે કે અમારો આ પ્રમોશનનો વિડીયો બધા શેર કરજો અને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
તો જો આપણે આવેલા હતા સોલીના Promotion માટે, તો અહીંયા લગભગ 70થી 80 સોલી છે અને બધી મસ્ત છે અને નવી પેટર્નની જ છે. અને સોલી ભાડે પણ મળી રહે એમ કીધું છે અને વેચાતી પણ મળી રહેશે. અને આમાંથી તમને જો કોઈ ગમતી હોય ને તો નવી પણ મંગાવી દેશે સુરતથી બધી. તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આપણે આ સોલીના પ્રમોશનમાં આવેલા હતા તો આવી રીતની 70-80 નેવું એટલી સોલી છે અને મસ્ત છે અને સસ્તા ભાવમાં મળી રહેશે. ને ખાસ કરીને બધા આવજો અને સોલી કેવી લાગી ખાસ કરીને કમેન્ટ કરજો. અને જો તો અહીંયા છે ને આપણે આ સરનામું છે જૂના રાજપરામાં અને રામાપીરનું મંદિર છે એની બાજુમાં સોલીની દુકાન છે, તો ના તમને સોલી ભાડે મળી રહેશે. તો પ્લીઝ બધા જરૂર આવજો. તો આપણે હવે નીકળીએ, હવે થઈ ગયું છે બહુ મોડું, તો હાલો હવે ઘરે જઈ મળી.
હાલો જઈએ આપણે ઘરે.
જો આપણે પ્રમોશનમાં ગયેલા હતા તો હવે છે ને આપણે ઘરે વી આવ્યા છીએ. તો મિતાલી બેન અમારે લેસન કરે ને
તો મિતાલી જો શેનું લેસન કરે મિતાલી?
ગુજરાતી.
હે જો ગુજરાતીનું લેસન કરે કા?
ગુજરાતી. હા, કેવલભાઈ છે ને ઊભા છે અમારે,
ભૂખ લાગી.
એને ભૂખ લાગી તો છે ને વાળું કરવાનો ટાઈમે પણ થઈ ગયો છે. તો આ સાથે જ અમે વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળી પછી હવે નવા વિડીયોમાં.
મળીશું ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી બાય બાય.